દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા, તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે ટેટીના ભાવ તૂટી જવાના કારણે ખેડૂતોને આર્થિક સંકટનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખેડૂતોએ આ વર્ષે અંદાજે 430 હેક્ટર જેટલા વિસ્તારમાં ટેટીનું વાવેતર કર્યું હતું. ગત વર્ષે ટેટીના સારા ભાવ મળ્યા હોવાથી આ વર્ષે પણ ખેડૂતોને સારી કમાણીની આશા હતી, પરંતુ ઉત્પાદન શરૂ થતાની સાથે જ ભાવમાં એવી કડાકો બોલ્યો કે ખેડૂતોની તમામ આશાઓ ધૂળમાં મળી ગઈ.
આ વર્ષે ટેટીનું વાવેતર કર્યું, એમાં ખાસું એવું નુકસાન આવ્યું છે. ગયા ખર્ચો વધારે થયો છે, 45થી 50 હજારનો ખર્ચો વીઘે થયો છે અને ટેટીમાં રોગ પણ આવી ગયો છે. અને ગઈ સાલના કરતી ભાવ 30 રૂપિયા હતા, આ સાલે 18 રૂપિયા ભાવ છે. અને ભાવમાં બહુ લોકોને પડાપડી થાય છે, ભાવ કોઈ લેતું નથી અને વેપારીઓને બોલાવી બોલાવીને આપવું પડે છે, એટલે બહુ તકલીફ છે આ સાલે. વાવેતર લગભગ 300-400 વીઘાનું વાવેતર છે અંદાજે, અને આજુબાજુ ગામડામાં પણ વાવેતર થયું છે વધારે, એટલે ભાવ બહુ ડાઉન છે. મજૂરની બહુ તકલીફ છે, દૂર દૂરથી લાવવા પડશે, ખર્ચો કરીને લાવવા પડે છે, ભાડું આપવું પડે છે. પ્રવીણકુમાર ભગવાનદાસ પટેલ, નવાનગર.
ગત વર્ષે આ સમયે ટેટીનો ભાવ બજારમાં 30 રૂપિયા પ્રતિ કિલોથી પણ વધુ હતો, જેના કારણે ખેડૂતોને પ્રોત્સાહન મળ્યું અને તેમણે આ વર્ષે વધુ રોકાણ કરીને વાવેતર કર્યું. પરંતુ આજે પરિસ્થિતિ એવી છે કે ખેડૂતોને તેમના પાકમાં માંડ 20થી 21 રૂપિયા પ્રતિ કિલો ભાવ મળી રહ્યા છે. આ ભાવ ખેડૂતો માટે તેમની ખેતી ખર્ચ અને પરિવહન ખર્ચ પણ કાઢવો મુશ્કેલ બનાવી રહ્યો છે. કુદરત પણ આ ખેડૂતો પર રૂઠી હોય તેવું લાગી રહ્યું છે. જિલ્લાના કેટલાક વિસ્તારોમાં ટેટીના પાકમાં અચાનક વાયરસનો પ્રકોપ જોવા મળ્યો છે, જેના કારણે તૈયાર પાક પણ બગડી રહ્યો છે અને ખેડૂતોને મોટું નુકસાન વેઠવું પડી રહ્યું છે.
મારું નામ દીપકભાઈ છગનભાઈ પટેલ છે, ગામ નવાનગર. ટેટીનું વાવેતર અમે નવાનગરમાં લગભગ 200થી 250 વીઘાનું વાવેતર છે, પણ વાયરસ આવવાના કારણે ટેટીનું ઉત્પાદન કશું કંઈ થયું નથી અને ખર્ચો અમારે વીઘે લગભગ નહીં હોય તો 40થી 45 હજારનો ખર્ચો થાય છે. અને આમ ટેટી અમારે જાય છે 28-25 એ ભાવની જાય છે કિલોનો ભાવ. તો આ સાલ વાયરસ આવવાના કારણે 17-18 રૂપિયાની સમથિંગ કંઈક ભાવ પડે છે કિલોનો ભાવ એમ.
ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો સૌથી વધુ ટેટીનું વાવેતર બનાસકાંઠામાં થાય છે. 12 એપ્રિલ પછી બનાસકાંઠામાં ટેટીનું ઉત્પાદન શરૂ થઈ જશે, જેથી ટેટીના ભાવ વધુ નીચે આવી જશે, જેથી અહીંના ખેડૂતોએ વધુ એક આર્થિક ફટકો પડશે.
હું પોતે નવાનગરનો વતની છું અને અમે ટેટીનું વાવેતર વિપુલ પ્રમાણમાં કરીએ છીએ. ગઈ સાલના રોજ અમે લગભગ નહીં હોય તો 150-200 વીઘા વાવેતર હતું. આ વર્ષે અમારું 300-350 વીઘા વાવેતર છે. ગઈ સાલ અમારા ભાવ હતા 32-35 રૂપિયા કિલોના મળતા. આ સાલ મહારાષ્ટ્રનું માર્કેટ ખુલ્યું છે, એમપીનું માર્કેટ ખુલ્યું છે, એના લીધે અમને ભાવ પૂરા પોષણક્ષમ મળતા નથી. 18થી 20 રૂપિયા, 22 રૂપિયા ભાવ મળે છે અને અમારો એવરેજ ખર્ચો ઓન એન એવરેજ ગણીએ તો 45થી 50 હજાર રૂપિયા એક વીઘે ખર્ચો છે. અને અત્યારે ઉત્પાદનનું પ્રમાણ ગણીએ અને બધું એવરેજ કાઢીએ તો અમારે 60-70 હજાર રૂપિયા એક વીઘે મળતર થાય છે. એમાં ખર્ચો અમારો 45,000 50,000 જતો રહે છે. અને હજી 15 દિવસ પછી ડીસાનું માર્કેટ ચાલુ થાય છે, તો લગભગ એનું બજાર રહેશે 15 રૂપિયાની આજુબાજુ થઈ જશે. તો અત્યારે પોષણક્ષમ ભાવ મળતા નથી અમને બિલકુલ. એનું કંઈ થાય તો સારું. મારું નામ છે પટેલ પાર્થ કનુભાઈ, નવાનગરનો વતની છું, હિંમતનગર તાલુકો છે મારો.
એક બાજુ ટેટીના પોષણક્ષમ ભાવ ન મળ્યા તો બીજી બાજુ વાયરસ આવી જવાના કારણે કેટલાક ખેતરોમાં રહેલો ટેટીનો પાક નિષ્ફળ જતા મોટો આર્થિક ફટકો પડ્યો. ખેડૂતોને રોવાના વારો આવ્યો છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.